મારું નામ કાનજીભાઈ રણસીભાઈ ચંદે, પાલારા મતિયા દેવ સેવા ટ્રસ્ટના પ્રમુખ. અને આજે મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં બહોળી સંખ્યામાં મહેશ સંપ્રદાયના લોકો અહીંયા મેળામાં લાભ લીધેલ છે અને સાથે સાથે સમૂહ પ્રસાદનું પણ આયોજન કરેલું છે. તો એમાં પણ ઓછામાં ઓછો નહીં હોય તો 4થી 5 હજાર માણસો હશે, એનો લાભ લેવામાં આવે છે અને સમૂહ પ્રસાદ બધો એનો લઈને જશે. એવી બધી સારો સમાજને મારી આ મેળાની યાત્રા મહોત્સવની શુભેચ્છા પાઠવું.
આ યાત્રા મહોત્સવની. મારું નામ મુરજી પચાણભાઈ રોસિયા, શ્રી પાલારા યાત્રાધામ વિકાસ ટ્રસ્ટમાં હું મહામંત્રી છું. અમારી સાથે આપણા ટ્રસ્ટના પ્રમુખ સાહેબ શ્રી કાનજીભાઈ રણસીભાઈ ચંદે, સાથે સાથે પંચપુરુષ યાત્રાધામના પ્રમુખ શ્રી ભીમજીભાઈ ફફલ સાહેબ, સામાજિક અગ્રણી દેવજીભાઈ દુઆ, ગોપાલભાઈ ને અમારા ગાંધીધામ મહેશ્વરી સમાજના એવા સાહેબ શ્રી દીપેનભાઈ જોડ સાહેબ, પપ્પુભાઈ ધુઆ સાહેબ. આજે અમારો દર વર્ષની જેમ આપણે મામૈદેવના જ્યેષ્ઠ પુત્ર પરમ પૂજ્ય શ્રી ગુડથરવાળા મોટા મતિયાદેવનું આજે યાત્રા મહોત્સવ મેળો એનું આયોજન કરવામાં આવેલ છે. આ મેળામાં સમાજના દરેક ધર્મગુરુ, સામાજિક આગેવાન, રાજકીય આગેવાન વગેરે અને બહોળી સંખ્યામાં મહેશપંથી ધર્મને માનનારા મહેશપંથી સંપ્રદાયના બહોળી સંખ્યામાં લોકો જોડાયા છે ને બહુ હર્ષ ઉલ્લાસથી નાનાથી લઈ આબાલ વૃદ્ધ સુધી આ યાત્રા મહોત્સવનો આનંદ માણે છે. આ જગ્યા એક એવી ઐતિહાસિક જગ્યા છે જ્યાં મામેદેવના જ્યેષ્ઠ પુત્ર મતિયાદેવ દાદા બાલ્યાવસ્થામાં તપ સાધના કરી અહીંયા સાધના સિદ્ધ યોગ કરેલી. આ દાદાની જગ્યા ઉપર દર ભાદરવી નોમના દિવસે આ યાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં સવારના ભાગમાં આ યાત્રા બારમતી પંથથી ચાલુ થાય છે. ત્યારબાદ દાદાની ચાદર વિધિ, સામૈયો, સામાજિક અને રાજકીય આગેવાનોનું સન્માન અને સાથે સાથે બહુ સુંદર મજાનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ને સાથે અત્યારે અમે દાંડિયા રાસ, મહાઆરતી અને વગેરેનું આયોજન કરેલું છે.
હું ભીમજીભાઈ ફફલ, પ્રમુખ શ્રી પંચપુર યાત્રાધામ. આજે અમે માતાઓ બહેનો અમારા ગ્રુપની સોળેક બહેનો નારાયણપુરથી અહીં પગે ચાલી અને અમે આ યાત્રાધામમાં પહોંચ્યા છીએ. તો અમારો મકસદ એ છે કે યાત્રાધામ જે છે ત્યાં આપણે ખરેખર પગે પણ જવું જોઈએ. એટલે એક મહાન પુરુષે કીધું છે કે પગે ન તીર્થ હથે ન દાન, કહે ભરથરી સુરરાણી પિંગલા, જે જો જંબુઆ ભરખે ન માંસ. તો આ બાજે આપણે જે યાત્રાધામો છે એમાં હાથથી દાન ડોનેશન કરવું જરૂરી છે. કોઈ પણ યાત્રાધામનો પ્રમુખ પોતાના આટલા બધા ગમે એટલો પોતાના પૈસા વાપરે પણ તોય આપણી સમાજની જરૂર પડે. અને સમાજ સર્વશ્રી છે, સમાજ માય બાપ છે. સમાજનો સહયોગથી જો વિકાસ થાય ને એ અમે પ્રમુખો ન કરી શકીએ. અમને તમારો સાથ સહકાર હોય એવો સાથ સહકાર મળે ને તો થાય. તો મને તો મળે જ છે પંચપુર યાત્રાધામમાં, પણ હું સમાજને નમ્ર વિનંતી કરીને કહું છું કે પાલારા મતિયાદેવ કાનજીભાઈને પ્રમુખ તરીકે વરણી થઈ અને સારામાં સારું આયોજન કરવામાં આવ્યું અને એની ટીમ એને હું અભિનંદન આપું છું. સારો કાર્યક્રમ તો આપના તરફથી થયો છે. આપ જે કાર્ય કરી રહ્યા છો એમાં વિશેષ સેવા અને વિશેષ મહેનત કરવા મારી તમને આપને એક વિનંતી હાથ જોડીને છે. કારણ કે બોડી અને પ્રમુખ જો એકદમ જો ટેલેન્ટ હોય તો મને નથી લાગતું કે સમાજનો વિકાસ ન થાય. તો વિકાસ કરવા કાનજીભાઈને, મુરજીભાઈને અને સમસ્ત ટીમને હું વિનંતી કરું છું. અને સમાજને તો વારે વારે વિનંતી કરી નતમસ્તક વંદન કરીને વિનંતી કરું છું કે તેને તમે સહયોગ આપી, સાથ સહકાર, દાન ડોનેશન આપી અને જો તમે કામ કરશો ને તો આપણે કદા પણ ક્યારે પણ પાછા નહીં પડીએ અને આપણો સમાજનો વિકાસ થશે. એટલે સર્વેને મારા જય જય મતિયાદેવ, જય પંચપુરક દાદા, સમસ્ત સમાજને મારા નમ્ર વિનંતી.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ.
દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.